મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે બહુ મહત્ત્વની બાબત, જે તમારા પ્રશ્ન છે કે પાક નુકસાનના પૈસા ક્યારે અને કેટલા આવશે અને પેમેન્ટ જાતે મોબાઈલમાં તમે કઈ રીતે જોઈ શકો છો કે તમારું પેમેન્ટ આવ્યું કે હવે આવશે કે પછી તમને પેમેન્ટ જ મળવાનું નથી. આ તમે તમારી જાતે તમારા મોબાઈલ ફોનમાં જોઈ શકો છો. તો એની આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે કઈ રીતે તમે ચેક કરી શકો છો. અત્યારે તમે ચેક કરી શકો છો, આ વિડીયો જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવી જશે કે કઈ રીતના તમારે જોવાનું છે. તમારા જ મોબાઈલમાં તમારું ખાતું નાખીને તમે જોઈ શકો છો કે કેટલા પૈસા ક્યારે આવવાના છે અથવા તો તમને મળવાના નથી, એ બાબત તમે જોઈ શકો છો. મિત્રો, ચેનલ ઉપર નવા હો તો એક વખત ચેનલ Subscribe કરી દો, કારણ કે આવી અવારનવાર માહિતી તમને સૌપ્રથમ આ જ ચેનલ ઉપર જોવા મળશે. મિત્રો, પહેલાં તો તમારે ગૂગલ ખોલી લેવાનું છે, તમે જોઈ શકો છો, અને ગૂગલમાં તમારે અહીંયા સર્ચ કરવાનું છે PFMS. તમે જોઈ શકો છો PFMS જે સર્ચ કરવાનું છે. એની નીચે મિત્રો તમારે બીજા નંબરની અહીંયા વેબસાઇટ જે આપેલી છે નો your payment, જોઈ શકો છો તમે, તમારું પેમેન્ટ જાણવા વિશેની આ સરકારી વેબસાઇટ છે. તો અહીંયા બીજા નંબરની, પહેલા નંબરની ઉપર નથી ક્લિક કરવાનું, બીજા નંબરની જે છે એના ઉપર ક્લિક કરજો કે નો your payment. Okay, તો એના ઉપર એક વખત ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનો જે છે આ રીતની વેબસાઇટ ખુલશે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતની વેબસાઇટ ખુલી જશે, pms.nic.in. અહીંયા તમે હવે મિત્રો જોઈ શકો છો ખાસ કે તમારે જે પણ ખાતું આપેલું હોય, ઓકે, અહીંયા પહેલી તમારી બેંક સિલેક્ટ કરી લેવાની છે. તમે જે પણ ખાતામાં તમારી રાહત મેળવવાના છો, જે તમે કાગળિયા આપ્યા હશે અરજી કરતી વખતે, તો એ બેંકનું નામ અહીંયા લખશો એટલે તમારી બેંક તમને મળી જશે. બેંકનું નામ લખવાનું છે, જે પણ હોય, બરોડા હોય કે ICICI, HDFC કે Gujarat ગ્રામીણ બેંક, ગમે તે તમારે નામ લખવાનું છે, ઓટોમેટિકલી ત્યાં નામ લખેલું આવી જશે. અહીંયા તમારે એકાઉન્ટ નંબર લખવાનો છે, એટલે કે ખાતા નંબર મિત્રો તમારે લખવાનો રહેશે. અહીંયા તમારો ખાતા નંબર જે પણ તમે આપેલો હોય અહીંયા એનો એ ખાતા નંબર ફરીથી લખવાનો છે. અહીંયા પછી તમે જોઈ શકો છો આ જે કેપ્ચા આપેલો છે એ અહીંયા કેપ્ચા લખવાનો આવશે. અને નીચે પછી જોઈ શકો છો સેન્ટ OTP on SMS અથવા તો સંદેશ. મિત્રો, પહેલાં તો તમારે કંઈ નથી કરવાનું, આના ઉપર આ બધું કરી અને અહીંયા ક્લિક કરવાનું રહેશે અને તમારા મોબાઈલ નંબર ઉપર તમને OTP આવેલો જોવા મળશે. જે આપણે જોઈ લઈએ આગળ, તો એ OTP આવશે, આના ઉપર કરી અને તમારે OTP પછી લખવાનો રહેશે. અને જો તમારા મોબાઈલ ફોનમાં OTP નથી આવતો, અહીંયા તમે જોઈ શકો છો સંદેશ એપ લખેલું છે. આ એપ હું તમને બતાવી દઉં મિત્રો, એપ છે સંદેશ નામનું, પ્લે સ્ટોર ઉપરથી તમને મળી જશે, તમારે ઇન્સ્ટોલ કરી દેવાનું છે. આની અંદર તમે જેવો જ તમારો મોબાઈલ નંબર વડે લોગિન કરશો એટલે તમને અહીંયા OTP જોવા મળી રહેશે. જો તમારા મોબાઈલ ફોન ઉપર નથી આવતો તો પછી તમારે આ ઇન્સ્ટોલ કરવાનું રહેશે. આ પ્રક્રિયા તમે જેવી જ કરશો એટલે તમારી સામે તમારું પેજ ખુલીને આવી જશે. તમે જે પાક નુકસાન માટે સહાય માટે અરજી કરી છે અને એ રિલેટેડ તમારે જે પણ રકમ હશે એ બધું લખેલું તમને ત્યાં માહિતી મળી જશે. તો આ રીતે તમારે ચેક કરી લેવાનું છે. નીચે કોમેન્ટ કરજો, કોઈ પ્રશ્ન જો આગળ આવતો હોય તો આપણે એને સોલ્વ કરી દઈશું. ચેનલ Subscribe કરી દઈશું. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.